નમસ્કાર દર્શક મિત્રો, હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલ ભક્તિ વેદિકા ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ મારા ગુરુજીની ડાયરીમાંથી ગુરુ વચનામૃત. વિડીયો સારો લાગે તો લાઈક જરૂર કરશો. મન હી કર્તા મન હી ભોક્તા. હે આત્મન, તમે જીવનભર તમારા મનમાં ફસાયેલા રહો છો. તમે તમારા મન અનુસાર નાચ્યા કરો છો. તમે તમારા મનને તમારી માન્યતાઓને યોગ્ય સાબિત કરવા માટે જીવનભર મથિયા કરો છો. આ વાસ્તવિકતાનો લાભ ઉઠાવીને ઠગ ગુરુઓ તેમના રોટલા શેકે છે. પ્રશ્ન, મન કઈ રીતે બને છે? ઉત્તર, ગર્ભાવસ્થાથી બાળકનું મન બનવાનું શરૂ થાય છે. જેવું માતાનું મન હોય તેવું બાળકનું મન બને છે. જન્મ થાય એ પછી માતા પિતા પોતાની સીમિત સમજણ વડે બાળકનું મન બધા બનાવે છે, તેમનું પ્રોગ્રામિંગ કરે છે. ત્યાર પછી સ્કૂલ, કોલેજમાં, સમાજમાં અને હવે સોશિયલ મીડિયા, ઓટીટી દ્વારા મન બને છે. એક વખત એક પ્રકારનું મન બની ગયું, મનનું અમુક પ્રકારે યોગ પ્રોગ્રામિંગ થઈ ગયું, વસ્તુ, વ્યક્તિ, જ્ઞાન કે ભગવાન વિશે જે લેવલ પર રોકાઈ ગયું, ત્યાર પછી જીવનભર એ જ સ્થિતિમાં રહે છે. તેમને કોઈ બદલાવી શકતું નથી, કેમ કે મનની બુદ્ધિ હોય છે, મનનો અહંકાર પણ હોય છે. તમારું મન નક્કી કરે કે રોગ હોય છે તો તમારું શરીર રોગ ઉત્પન્ન કરશે. તમારું મન નક્કી કરે કે રોગ નથી હોતો તો શરીરમાં જે રોગ હશે તે દૂર થઈ જશે. તેને પ્લેસિબો ઇફેક્ટ કહે છે. થોડા લોકો અર્ધજાગ્રત મનની થિયરી ભણે છે, પછી તેને ભણાવે છે, તેને સાયકોલોજી એવું નામ આપે છે, તેના વિશે પુસ્તકો લખે છે, માઇન્ડ પ્રોગ્રામિંગ નામે સેમિનાર યોજે છે, સ્ટેજ ગજાવે છે, એક કલાક બોલવાના એક લાખ રૂપિયા પડાવે છે. પણ આ બધી બાલિશ હરકતો છે. પુસ્તકો વાંચવાથી મન બની શકતું નથી, મન ફરી શકતું નથી. સેમિનારની અસર ચાર દિવસ રહે છે, પછી હતા ત્યાં ને ત્યાં. ઉપાય શું?
ઉત્તર, તમારે સૌ પ્રથમ તો એ વાસ્તવિકતા જાણવી પડશે. આપણું અસ્તિત્વ પાંચ શરીરનું બનેલું છે. સ્થૂળ શરીર, પ્રાણ શરીર, મન શરીર, જ્ઞાન શરીર અને આનંદ શરીર. મન શરીરની અંદર પ્રાણ શરીર છે, પ્રાણ શરીરની અંદર સ્થૂળ શરીર છે. મન સુધી પહોંચવું હોય તો પ્રાણ શરીરને જાગૃત કરવું જોઈએ, તેને શુદ્ધ કરવું પણ જરૂરી છે. જો આ શુદ્ધ પ્રક્રિયા વડે તમે તમારા મન સુધી પહોંચશો તો તમે અનુભવ કરી શકશો કે મન નામની કોઈ ચીજ જ છે જ નહીં. જે છે તે આત્મા છે અને આત્મા કંઈ જ નથી, જે નથી તે શિવ છે. બધા લોકોને આ વાત નહીં સમજાય, કારણ તેમનું મન. શિવ સાધના એ પાંચ તત્વોની સાધના અને પછી શિવ તત્વની સાધના છે. આપણું અસ્તિત્વ કુલ છ તત્વોનું બનેલું છે, પાંચ નહીં. આ શિવ સાધના વડે તમે આત્મ સાક્ષાત્કારને પ્રાપ્ત કરી લેશો ત્યારે તમે અનુભવ કરી શકશો કે તમે અને ભગવાન એક જ છો, ભિન્ન નથી, અલગ નથી. ભગવાન તમારાથી દૂર નથી. ભગવાન અને આપણે એક જ છીએ. એટલે તો યજુર્વેદમાં સૂત્ર લખ્યું છે, અહમ બ્રહ્માસ્મિ, અર્થાત હું જ બ્રહ્મ છું. વાસ્તવમાં ભગવાન એક ઉચ્ચતમ ચેતના છે. આ ચેતના સાથે જોડાવવું હોય તો પ્રથમ તમારે તમારા શરીરની ચેતના જાગૃત કરવી પડશે અને પછી તેને ઉર્ધ્વગામી કરવી પડશે. ભગવાન છે તે ચેતના સ્વરૂપે સર્વસ્વ વિદ્યમાન છે. આ ચેતના બધા જ જીવ અને બધા જ પદાર્થોમાં વિદ્યમાન છે. મનુષ્ય ભગવાનના જે સ્વરૂપનું ધારણ ધ્યાન કરે છે, ભગવાન તે સ્વરૂપમાં તેની સમક્ષ પ્રગટ થાય છે. જો દરેક મનુષ્યની એટલી સમજણ વિકસિત થઈ જાય તો સમાજ સાંપ્રદાયિક સંકુચિતતામાંથી મુક્ત થઈ શકે છે. ભયમાંથી મુક્ત થઈ શકે તો ભારતનો સનાતન ધર્મ તેના શુદ્ધ સ્વરૂપમાં, મૂળ સ્વરૂપમાં, શક્તિશાળી સ્વરૂપમાં પ્રગટ થઈ શકે છે. ધર્મને ધારણ કરવાવાળા વ્યક્તિને જ્યાં સુધી નબળા રહેશે ત્યાં સુધી ધર્મ નબળો રહેશે. ધર્મ નબળો થશે એટલે રાષ્ટ્ર નબળો થશે. માટે હે સાધક, ખૂબ સાધના કરો, શક્તિશાળી બનો, સમ્યક બનો. રાષ્ટ્રને શક્તિશાળી બનાવવામાં તમારું યોગદાન આપો. વર્તમાન સમયમાં રાષ્ટ્ર ધર્મ તમારા જીવનની આહુતિ નથી માંગતું, તમારી સાધનાની આહુતિ માગે છે. સૌનું મંગલમય હો. ઓમ નમઃ શિવાય. આપ સૌનો આભાર, આપે મારો વિડીયો જોયો.
આશા રાખું છું કે આપને આ વચનામૃત ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂર દબાવશો. મહાદેવ હર. અમારા ગુરુજીનું સરનામું નીચે આપેલું છે. સિદ્ધાશ્રમ, વાલાદર, ગીર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, ગુજરાત. સ્વામી મિલન. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર.